આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. ધરમપુરના આસુરા હાઈસ્કૂલ ખાતે સ્વર્ગીય કલ્યાણજી કાકાની 28મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 120 બોટલ યુનિટ રક્ત એકત્ર થયું હતું. ધરમપુરના આસુરા ખાતે આવેલી હાઈસ્કૂલમાં આજે સ્વર્ગીય કલ્યાણજી કાકા, જેઓ ધરમપુરમાં વર્ષો પહેલાં શિક્ષણનો પાયો નાખ્યો હતો અને સેવાકીય કામગીરી બજાવી હતી, જેમની 28મી પુણ્યતિથિ નિમિત્તે આજે પાર્થ ટ્રેડર્સ વાપી, ઓસવાલ કંપની, રેમ્બો વોરિયર્સ ધરમપુર, શ્રી ધરમપુર સેવા મંડળ, દેસાઈ ટ્રાવેલ્સ ઉદવાડા અને આસુરા ગ્રામ પંચાયતના સહયોગ દ્વારા વિશેષ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ હાજર રહી મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યો હતો. આ અવસરે તમામ ઉપસ્થિત રહેલા લોકોએ સ્વર્ગીય કલ્યાણજી કાકાની સેવાકીય કામગીરી અને શૈક્ષણિક પ્રત્યેની કામગીરીને બિરદાવી હતી. આજે પણ મોટી સંખ્યામાં તેમની કામગીરીને લોકો ભૂલી શક્યા નથી. આ કાર્યક્રમના અવસરે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ અનેક લોકોએ રક્તદાન કર્યું હતું. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે ગિફ્ટ પણ એનાયત કરવામાં આવી હતી. આગામી સમયમાં પણ શિક્ષણ પ્રત્યે અવિરત પ્રગતિ કરતા રહીશું તેવું મંડળના સંચાલકોએ જણાવ્યું હતું. આજે 120 બોટલ યુનિટ રક્ત એકત્ર કરવામાં સફળતા મળી હતી. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન અને વ્યવસ્થિત આયોજન કરવા બદલ આયોજકોનો આભાર પણ ઉપસ્થિત રહેલા મહેમાનોએ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક અનેક સ્વૈચ્છિક રક્તદાતાઓ જોડાયા હતા.
નમસ્કાર. આજે આપણા ધરમપુર વિસ્તારમાં અને આદિવાસી વિસ્તારમાં શિક્ષણનો પાયો નાખનાર અને આપણા આદિવાસીના બિરસા મુંડા એવા કલ્યાણજી કાકાની પુણ્યતિથિ નિમિત્તે એમના મંડળના પ્રમુખ ચુનીભાઈ અને ટ્રસ્ટી જયેશભાઈ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. કલ્યાણજી કાકાએ આપણા વિસ્તારમાં શિક્ષણનો પાયો નાખેલ છે અને એ શિક્ષણ સાથે સાથે એમના મંડળ દ્વારા આજે પણ એમના સંસ્કારનું સિંચન સાથે એના ઉમેરો કર્યો છે રક્તદાન કેમ્પ, કે જે આપણા વિસ્તારમાં ખૂબ ખૂબ જરૂરી છે અને એમના સંસ્કારને આગળ લઈ જવા માટેના પ્રયત્ન રૂપે આજે આ કાર્યક્રમ ગોઠવેલો છે. એમાં ખૂબ સારી સંખ્યામાં લોકો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, બાળકો અને ગ્રામજનોએ અભૂતપૂર્વ ભાગ લીધો છે. ખૂબ સફળતાપૂર્વક આજે લગભગ 100 ઉપર બ્લડ ડોનેશન દ્વારા બેગોનું કલેક્શન થાય છે. એ શ્રદ્ધાંજલિ રૂપે કલ્યાણજી કાકાના ચરણોમાં સમર્પિત થશે.
ધરમપુરમાં કલ્યાણજી કાકા એ એક સેવાભાવી માણસ હતા. એમણે શરૂઆતમાં પગે ચાલીને, સાયકલ પર ફરીને આવી બધી સંસ્થાઓનું નિર્માણ કર્યું. દસેક સંસ્થા છે, ચાર આશ્રમ શાળા છે, બે હાઈસ્કૂલો છે, ચાર છાત્રાલય છે. એવા ઘણા સંસ્થા ઊભી કરી. અમરસિંહભાઈના આશીર્વાદથી કલ્યાણજી કાકા ઘણું બધું અહીંયા કામ લાવીને આપણા ધરમપુર વિસ્તારમાં શિક્ષણની જ્યોત જગાવી. છેવાડાના માની, કોરબળ, કોસબાડી, અરણાઈ જેવા ઊંડાણના ગામડામાં પગે ચાલીને કે સાયકલ પર જઈને આવું સંસ્થાનું નિર્માણ કરવું એ ઘણું કઠિન કાર્ય હતું. ત્યારે રસ્તાના અભાવ હતા. માની જવા માટે 7 વખત નદી ઉતરવી પડતી. એવા સમયે કાકાએ ખૂબ સરસ ધરમપુરમાં કામ કર્યું. એનો લાભ આપણા વિસ્તારના બાળકોને ખૂબ મળ્યો છે. ઘણા વિદ્યાર્થીઓ નોકરીએ લાગી ગયા છે અને કલ્યાણકારી કામ, એમના નામ પ્રમાણે એમણે કલ્યાણકારી કામ કર્યું છે. એવા કાકાનું આજે 28મી પુણ્યતિથિ ઉજવી રહ્યા છે. એમાં અત્યારે થોડા સમય, 3 વર્ષથી, છેલ્લા 3 વર્ષથી બ્લડ કેમ્પનું આયોજન કરીએ છીએ અને આજે 70 બોટલ તો અત્યારે થઈ ગઈ છે, હજુ ચાલુ છે. મને લાગે ત્યાં સુધી 100 બોટલ જેવી એકત્રિત થશે એવું અમે કલ્યાણજી કાકાની પ્રેરણાથી અમે પણ સેવાભાવી કામમાં લાગી ગયા છે. આ સંસ્થાને મજબૂત બનાવવા માટે અમે કામે લાગી ગયા છે. હું આ સંસ્થાનો ટ્રસ્ટી છું. મારા ફાધર ચુનીભાઈ પ્રમુખ છે. આ સંસ્થાનું ડેવલપમેન્ટ ઘણું સારું થઈ રહ્યું છે. આશ્રમ શાળામાં, દરેક આશ્રમ શાળામાં સારા મકાનો છે, સારી સુવિધા પૂરી પાડીએ છે. એ સતત પ્રયત્નો અમે કાકાની પ્રેરણાથી આગળ વધારીશું.
મારું નામ કેતનભાઈ વલ્લભભાઈ ગરાસિયા, શેરીમાળ, અને હું શિક્ષક તરીકે મારો વ્યવસાય છે. અને આજે અહીં જે રક્તદાન કેમ્પ પૂજ્ય કલ્યાણજી કાકા, જે ધરમપુર સેવા મંડળના આદ્ય સ્થાપક છે અને જેમણે જે સમયે રસ્તા કે કંઈ ના હતા તે ટાઈમે શિક્ષણ માટે એક આપણે મૂક સેવક કહીએ તો ચાલે એવું કાકા તરીકેનું બિરુદ મેળવ્યું અને જંગલ વિસ્તારમાં શિક્ષણની લગભગ 9 જેટલી સંસ્થાઓની સ્થાપના કરી આજે ખૂબ સારી પ્રગતિ કરે છે. એમની પુણ્યતિથિ, 28મી પુણ્યતિથિ નિમિત્તે આજે રક્તદાન કેમ્પનું અહીં આયોજન કરવામાં આવેલું, જેમાં પાર્થ ટ્રેડર્સ વાપી, ધરમપુર સેવા મંડળ, ગ્રામ પંચાયત આસુરા, ઓસવાલ કંપની અને બીજા ઘણા બધા દાતાઓના સહયોગથી અહીં એક સરસ મજાના રક્તદાન કેમ્પનું પુણ્યતિથિના શ્રદ્ધાંજલિ રૂપે રાખવામાં આવ્યું છે, જેમાં લગભગ 100 બોટલ ઉપર રક્ત ભેગું થવાનો અંદાજો હતો અને એ તરફ જઈ રહ્યા છીએ. 90 બોટલ ઉપર રક્તદાન થઈ ગયું છે, હજી કેમ્પ ચાલુ છે.